તો મિત્રો, જય જવાન જય કિસાન. બધા મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને મારા જય માતાજી. મિત્રો, તો અત્યારે આપણે જવાના છીએ દ્રોણેશ્વર મહાદેવના મેળામાં.
મને ઓલા
હલજીલી અગિયારસના જે મેળો છે, તો આપણે મેળામાં જાય છે. તો અમારા હિતેનભાઈ પણ ક્યાં થઈ ગયા છે, જવું છે.
મને બોને.
હિતેનભાઈ, કેમનું જવું તમારે?
એને
દ્રોણેશ્વર મહાદેવ.
મહાદેવ.
તો હિતેનભાઈ માઇક લગાડે, જવું છે. એને માઇકનો બહુ શોખ છે. તો આપણે બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે અત્યારે જઈએ છીએ દ્રોણેશ્વર મહાદેવ મેળે. અમે અત્યારે મેળામાં જવા નીકળી ગયા. હિતેનના મમ્મી એમ કહે છે કે મને હિતેન કવરાવી દેવાનો છે આજ. હવે હિતેન કવરાવે છે કે નહીં, આપણે મેળામાં જોઈએ મિત્રો. હિતેનભાઈ તો હા હા કરે. બહુ ગારો, આજ વરસાદ થઈ ગયો, ગારો છે જો શહેર. મારા સપલા બગડી ગયા છે. તો મિત્રો, અત્યારે આપણે ગાડી ઉપર નીકળી ગયા છે. અમારે હિતેનભાઈ બેઠી ગયા છે મજાના. એ છે કે હાલો આપણે મેળામાં જઈએ. હિતેનભાઈ કે અમારે ગાડી હાંકવી, તો હિતેનભાઈ થોડીક ગાડી હાંકી લઈ. તો અત્યારે આપણે વડોદરા વટી ગયા છે મિત્રો, ને તમે જોઈ શકો છો હિતેનભાઈ દાંત કાઢે છે. આપણે થોડુંક રસ્તાનું લોકેશન લઈ લઈએ. તો મિત્રો, આ થોડુંક ડુંગરાનું લોકેશન સારું છે, તો આપણે એવું લાગ્યું કે આપણે ડુંગરાનું લોકેશન થોડુંક લઈ લઈએ. લોકેશન બહુ મસ્તનું હતું, એવું થોડુંક લોકેશન લીધું. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મેળામાં પૂગી ગયા છે. તો અમારા હિતેનભાઈને એવું હતું કે મને નાવા લઈ જાય. અમારા હિતેનભાઈ ને મમ્મી ને બધા નીચે ઉતરે દ્રોણેશ્વર મહાદેવ. એટલે મહાદેવના દર્શન કરવા જવાનું છે. દર્શન કરી અને આપણે મેળાની મોજ લઈએ.
તો મિત્રો, આ મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. બહુ ખૂબ સારો એવો નજારો છે. નદીને કિનારે મહાદેવ.
મિત્રો, મહાદેવના દર્શન કરવા માટે અંદર જવાય એવું નથી, આપણે બહારથી દર્શન કરી લઈએ, બરોબર? અંદર કઈ જવાય એમ નથી.
હવે આપણે અજયભાઈ આપણે ભેગા થઈ ગયા મહાદેવના મંદિરે, તો આપણે vlog માં લઈ લીધા છે અજયભાઈને.
મિત્રો, અત્યારે આપણે મેળામાં જઈએ. હિતેનભાઈ નો દીકરો છે, મમ્મી પાછળ છે.
તો આપણે યશપાલભાઈ ને બધા સર્કલ ભેગું થઈ ગયું, તો આપણે બધાનું લોકેશન લીધું છે, મિત્રો. હિતેનભાઈ કે છે આપણે રમકડા લેવા જ. તો હિતેનભાઈને થોડાક રમકડા લઈ દે, જેથી કરીને હિતેનભાઈ પણ ખુશ થઈ જાય. હિતેનભાઈને એક બળદ ગાડી લેવી, તો આપણે એ બળદ ગાડી જોઈએ મિત્રો. બળદ ગાડી જો હવે ભાવમાં કંઈક થાય તો આપણે લેવું, નકર પછી રેવા દેવું. ભાવમાં કંઈ સેટિંગ આવ્યું નથી. તો મિત્રો, આ લોકેશન તમે જોઈ શકો છો મેળાનું. ખૂબ એવું સારું લોકેશન છે. નદીને કિનારે મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો. તો મિત્રો, હિતેનભાઈને જોવો છે દ્રોણેશ્વર ડેમ, તો આપણે હિતેનભાઈને દ્રોણેશ્વર ડેમ બતાવી દઈએ. હવે હિતેનભાઈને તો ઉષા કરીને ડેમ દેખાડવો છે, પાણીનો નજારો જોવો છે તો ભાઈને દેખાડી દઈએ. તો આપણે મોટા પુલ ઉપર ચડીને બધું લોકેશન લીધું છે મિત્રો. હિતેનભાઈ તમને બધાને ટાટા કહેશે મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અને નોટિફિકેશન તમને મળતી રહે. તો બધા મિત્રોને મારા જય માતાજી મિત્રો.